નમસ્કાર, કેમ છો મિત્રો? આશા રાખું છું તમે સહકુશળ છો હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર બહુ સારી એવી અને જીવનમાં કંઈક શીખવા મળે એવી સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો. મારો ફેવરિટ સબ્જેક્ટ છે સાહેબ તમારો કર્મ. આની પહેલાં મેં બે ત્રણ વિડીયો બનાવેલા છે કે તમારા સારા કર્મો છે ને એ ફરી ફરીને એક દિવસ તમારી પાસે જરૂર ને જરૂર આવશે. એના ઉપર જ આધારિત આ ચોથી પાંચમી સ્ટોરી છે સાહેબ. તો ચાલો, તમારા સારા કર્મો ફરી ફરીને કેવી રીતના સામે આવે છે એક વધુ સ્ટોરી તમારા માટે લાવ્યો છું. એક સરદારજી હોય છે સાહેબ, તારાસિંહ એનું નામ હોય છે સાહેબ. રોડ ઉપર હાલતો હાલતો જતો હોય છે ફૂટપાથ ઉપર, તો એક છોકરો બૂમ મારે છે, એ સાહેબ કે કપડાં તો બહુ સારા પહેર્યા છે કે તમે, અને બૂટ કેમ આટલા ગંદા? બૂટ સાફ કરાવી લ્યો, બૂટ સાફ કરાવી લ્યો. બૂટ પાસે જોયું છે કે સાહેબ બૂટ તો થોડા ગંદા છે. કે કોણ કરી દે? તો કે હું કરું છું ને સાહેબ. ત્યાં આમ એક પગ એની ઓલી બૂટ પોલિશ કરવાનું એમ કે સાહેબ કામ નાનું કરું છું પણ વટથી કરું છું સાહેબ, બૂટ જરા કાઢીને આપો ને સાહેબ. બૂટ એક કાઢી અને આપ્યું, નીચે પગ મૂકો. સાહેબ આ ચપ્પલ એક ચપ્પલ ઉપર પગ રાખો, તમારા મોજા ન બગડે એટલા માટે. વાત તો બહુ સરસ કરે છે બેટા, તું કેમ ભણવા નથી જતો? કે સાહેબ પહેલાં ભણવા જતો હતો. તો કે કેમ પહેલાં ભણવા જતો હતો? તો કે સાહેબ મારા પપ્પાનું એક્સિડન્ટ થયું ને પછી હું ભણવા નથી જતો. મારા પપ્પાના એક્સિડન્ટ થયાથી મારા પપ્પા એક્સપાયર થઈ ગયા. હવે મારા ઘરમાં હું ને મારા મમ્મી જ છીએ. સારી સોસાયટીમાં ઘર હતું, એની લોન ચાલતી હતી. અધૂરી લોનથી લોન ભરાણી નહીં એટલે બેંકવાળાએ મકાન સીલ કરી દીધું અને હવે બાજુની ઝોપડપટ્ટીમાં હું ને મારા મમ્મી રહીએ છીએ. મારા મમ્મી ઘરકામના કામ કરે છે, વાસણ, કપડાં, એવી રીતના કચરા પોતા એવું સોસાયટીમાં જઈને કામ કરે છે અને હું આ બૂટ પોલિશનું કામ કરી છું.
મારા મમ્મીએ મને કીધું છે કે તું જે પણ કામ કરે, થોડા પૈસા ભેગા થઈ જાય ને પછી તને સારી એવી સ્કૂલમાં હું દાખલો અપાવી દઈશ. અત્યારે આપણી પરિસ્થિતિ છે નહીં, કારણ કે ખાવા પીવાનું માન માન થાય છે, એટલે હું તને અત્યારે સ્કૂલે નહીં મોકલી શકું. છોકરો કે કાંઈ વાંધો નહીં મમ્મી, હું મહેનત કરીશ, પૈસા ભેગા કરીને પછી આપણે ફી ભરી અને પછી સ્કૂલે જવાનું ચાલુ કરશું. આ વાત સાંભળી સરદારજીને બહુ જ દુઃખ લાગ્યું. ક્યાં રહી છે તું? તો કે આ પાંચ બાજુમાં ઝોપડપટ્ટી. તો કે ચાલ. છોકરો એના ઘરે લઈ ગયો. એના ઘરે એના મમ્મી બેઠા હતા. નમસ્તે બેન એમ કહીને કે બેસો. ખાટલા પર બેસે છે, સામે એના મમ્મી ખુરશી ઢાળીને બેસે છે. શું થયું હતું? તો કે મારા પતિના ગુજર્યા પછી અમારી પરિસ્થિતિ બહુ જ વીક થઈ ગઈ. ઘર હતું જે લોન ઉપર હતું, પણ લોનના હપ્તા પણ નહોતા ભરાતા, એટલે બેંકવાળાએ સીલ કરી દીધું. એટલે અહીંયા ભાડે ઝૂંપડપટ્ટીમાં અમે રહીએ છીએ. પણ જેટલું હું મહેનત કરું છું એટલામાં તો અમારું ગુજરાન માન માન ખાવા પીવાનું તો માન માન થાય છે. એટલે મેં છોકરાને કીધું કે તું બૂટ પોલિશ કર, થોડા ઘણા પૈસા ભેગા થાય પછી તને સ્કૂલમાં દાખલો હું કરાવી દઈશ. એટલે એની જે થાય એટલી મહેનત કરે છે કે પણ કે છોકરાની ફીસ ભેગા થતા તો ઘણી વાર લાગશે કે તો કે હા લાગશે, પણ કે છોકરાની ફીસ બધી હું ભરી દઉં તો તો જ તમે છોકરાને સ્કૂલે મોકલશો ને? તો કે હા મોકલવા જ હોય છે, મને પણ શોખ છે કે મારો છોકરો ભણી ગણીને મોટો માણસ બને. કંઈ વાંધો નહીં, ચિંતા ન કરો. આ છોકરો જ્યાં સુધી ભણે ને ત્યાં સુધીનો બધો ખર્ચો મારો, હું એની ફીસ, ચોપડા બધાની વ્યવસ્થા કરી દઈશ, પણ એને ભણવાથી ના રોકતા તમે. કાંઈ વાંધો નહીં સાહેબ. પછી એની રેગ્યુલર ફી ભરતો હોય છે. સમય જતાં વાર નથી લાગતી સાહેબ, એ છોકરો મોટો મોટો થઈ અને એક મોટો શહેરનો ડૉક્ટર બની જાય છે સાહેબ. પછી આજે તારાસિંહ નામના સરદારજી હોય છે, એ એક એની જ હોસ્પિટલમાં જે છોકરો ડૉક્ટર હોય છે એની જ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લઈને જ જતા હોય છે. એક વર્કર બેન હોય છે, એ વ્હીલચેરમાં એ તારાસિંહને લઈ અને જતી હોય છે. તે કે કેમ આને લઈ જાઓ છો? તો કે આની ટ્રીટમેન્ટ આપણા હોસ્પિટલમાં ચાલતી હતી આ ભાઈની, હવે એ બિલકુલ સારા થઈ ગયા છે, હવે જ્યાં વૃદ્ધાશ્રમ લાવ્યા હતા ને ત્યાં પાછી લઈ જાઉં છું. તો કે કોણ છે આ ભાઈ? કે આ કે સાહેબ તારાસિંહ છે, બહુ મોટા બિઝનેસમેન હતા અને જ્યારે એમનો સમય હતો ને બિઝનેસ પણ સારો, ઘણા લોકોની એણે મદદ કરી છે.
તે કે તારાસિંહ આ મોટા બિઝનેસમેન છે એ જ છે? તે કે હા હા એ જ છે. કે વ્હીલચેરની બાજુમાં ડૉક્ટર બેસીને કે મને ઓળખ્યો સાહેબ? તે કે ના ના, હું એ જ નાનો છોકરો છું જે બૂટ પોલિશ કરતો અને તમે મારી પાસે બૂટ પોલિશ કરાવતા, તમે મારા ઘરે આવ્યા હતા અને પછી મને ભણાવવા ગણાવવાની બધી સ્કૂલ ફીસ તમે ચૂકવી હતી. તે કે યાદ આવ્યું? તે કે હા યાદ આવ્યું સાહેબ. ત્યાં જે વર્કર લેડી હોય છે એ કહે છે કે તારાસિંહને તો બહુ મોટો બિઝનેસ હતો, પણ ધીરે ધીરે ગઢપણ આવતા એમના સંતાનો બિઝનેસ ટેક ઓવર કર્યો અને ધીમે ધીમે બધા જ છોકરાઓ એબ્રોડ જતા રહ્યા. એબ્રોડ જઈ અને આ તારાસિંહ જે એમના પપ્પા હતા એમને વૃદ્ધાશ્રમમાં મૂકીને બધા એબ્રોડ જતા રહ્યા. હવે ગઢપણ એવું છે કે ગઢપણ લાચારીમાં છે સાહેબ. પૈસો તો છોકરા પાસે અઢળક હતો, પણ બુઢાપો આવી ગયો પછી બધો જ બિઝનેસ એમને છોકરાઓ લઈ અને બધો જ બિઝનેસ એમને એબ્રોડમાં લઈ ગયા અને અહીંયા વૃદ્ધાશ્રમમાં મૂકી અને બાપાને જતા રહ્યા છે. ડૉક્ટરને બહુ દુઃખ થાય છે અને કહે છે, હું જ છું જે તમે આવતા હતા અને મારા ભણવા સુધીની ફીસ તમે ભરેલી, તમારા લીધે જ તમે ફી ભરી હતી ને મારો ખર્ચો ઉપાડ્યો હતો, એના લીધે જ હું ભણી ગણીને મોટો ડૉક્ટર બની ગયો છું. હવે તમારે ક્યાંય વૃદ્ધાશ્રમમાં જવાની જરૂર નથી, તમે હવે મારા ઘરે જ રહેવાના છો કે તમારી જે પણ તબિયત હશે હું જ ઈલાજ કરીશ. તમે નાનપણમાં મને તમારો છોકરો માનીને જો આટલો ભણાય ગણાય અને મોટો કર્યો તો હવે મારો વારો છે, હું તમને મારી સાથે મારા ઘરે લઈ જઈશ અને સેવા ચાકરી જે થશે એ કરીશ. હું ડૉક્ટર બની ગયો પછી મેં તમને ઘણો ગોતવાનો પ્રયત્ન કર્યો. તમે જે જૂના ઘરે રહેતા હતા ત્યાં પણ ગયો હતો, પણ તમારો કોઈ કોન્ટેક્ટ ન થઈ શકો, નકર હું તમને મળવા આવ્યો હતો સાહેબ. એ સમય હતો તમારો કે તમે સમૃદ્ધ હતા ત્યારે મારી મદદ કરી હતી, ભણવા ગણવાની બધી ફીસ મારી આપી હતી. હવે તમારો બુઢાપો છે, તેથી તમે મને છોકરો માન્યો હતો અને તેથી તમે બાપની ફરજ અદા કરી હતી. આજે હું તમારા છોકરાનો ફરજ અદા કરીશ. એ તારાસિંહને એ ડૉક્ટર છોકરો એના ઘરે લઈ જાય છે અને સેવા ચાકરી કરે છે.
સાહેબ, મોરલ ઓફ the story, ગમે ત્યારે તમે કોઈ પણ સારું કામ કર્યું હોય ને તો એ ફરી ફરીને એક દિવસ તમારા માટે જરૂર આવશે સામે. એ ફાઇનલ વસ્તુ છે. દુનિયા ગોળ છે. સારા કે ખરાબ કામ ખૂણામાં રાખવાની કોઈ જ જગ્યા નથી સાહેબ. એક દિવસ ફરી ફરીને સારા કર્મ કરશો તો સારા કર્મ સામે આવશે ને ખરાબ કર્મ કરશો તો ખરાબ કર્મ સામે આવશે. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જેણે પણ સારા કામ કર્યા હોય એને વધુ સારા કામ કરવાનું મોટિવેશન મળે તો જરૂરથી જરૂરથી આ વિડીયો શેર કરી દેજો. અને જે પણ પોઈન્ટ તમને સારો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.